પાટણના દાદર ગામે રેતી ખનન મામલે વિજિલન્સે રેડ પાડી છે. જી હા, ગાંધીનગર વિજિલન્સની રેતી ખનન મામલે મોટી કાર્યવાહી. વિજિલન્સે 9થી વધુ ડમ્પર અને મશીનરી જપ્ત કરી છે. ડમ્પર અને મશીનરી સમી પોલીસ મથકે લઈ જવાઈ છે. વિજિલન્સની ટીમ રેડથી ભૂમાફિયામાં પણ ફફડાટ વ્યાપી ગયો છે. વિજિલન્સે 9થી વધુ ડમ્પર ઝડપ્યા છે. મશીનરી સમી પોલીસ મથકે લઈ જવાઈ છે. આપ જોઈ રહ્યા છો, પાટણના દાદર ગામે રેતી ખનન મામલે વિજિલન્સની રેડ. રેતી ખનન જે માફિયાઓ છે એમાં ખળભળાટ મચી ગયો છે.
સમી તાલુકાના દાદર ગામે જે બનાસ નદીનો પટ આવેલો છે, પટની અંદર ગેરકાયદેસર ખનનની કામગીરી કાર્યરત રહેવા પામી છે. કેમેરામેન કહીશ કે દ્રશ્યો બતાવે કે આ જે નદીના પટની અંદર ગેરકાયદેસર 9થી પણ વધુ ડમ્ફરો અહીંયા ગેરકાયદેસર ખનન કરી રહ્યા હતા. જે બાબતની જાણ ગાંધીનગર વિજિલન્સ ટીમને થતાં તેઓએ રાતોરાત અહીંયા જે સમી તાલુકાની અંદર જે દાદર ગામ આવેલું છે તેના બાજુમાંથી જ પસાર થતી જે બનાસ નદીના પટ છે તેની અંદર રેડ કરવામાં આવી હતી અને રેડ દરમિયાન 9 જેટલા જે રીતે કહી શકાય કે ડમ્ફરો ઝડપી પાડ્યા હતા. ત્યારે આ તમામ જે નવે નવ જેટલા ડમ્ફરો તેમજ અન્ય સાધન સામગ્રી સમી પોલીસ મથકે મૂકી દેવામાં આવી છે. તો બીજી તરફ આ બાબતની જાણ જે રીતે કહી શકાય કે Patan ખાન ખનિજ વિભાગની ટીમને પણ કરવામાં આવતા ટીમ પણ નદીના પટ ખાતે દોડી આવી હતી અને હાલમાં જે રીતે દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે Patan ખાન ખનિજ વિભાગની ટીમ નદીના પટ ખાતે આવી પહોંચી છે અને જે ગેરકાયદેસર જે ખનન કરવામાં આવ્યું છે તેની માપણી અહીંયા શરૂ કરી દેવામાં આવી છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો આ જે 9 જેટલા ડમ્પરો તેમજ અન્ય જે સાધન સામગ્રી છે તે કોના છે તે અંગેની તપાસ પણ હાલ તો શરૂ કરી દેવામાં આવી છે. એટલે ક્યાંક ને ક્યાંક જે રીતે કહી શકાય કે ગેરકાયદેસર ખનનની પ્રક્રિયા જે કાર્યરત હતી તેને લઈને હાલ તો રેડ કરવામાં આવી છે અને 9 જેટલા ડમ્પરો ખાણ ખનિજ વિભાગે કબજે કર્યા છે. પ્રેમલ ત્રિવેદી, જીમડિયા, Patan.